નમસ્કાર મિત્રો, પ્રાણીઓમાં રચનાકીય આયોજન ભાગ ત્રણમાં આપનું હાર્દિક સ્વાગત છે. Welcome once again. આપણે આ ભાગને આગળ વધારીએ, બરાબર? સૌ કોઈ આપ રેડી છો, તૈયાર છો? તો આપણે આગળ વધારીએ. જોઈએ ભાગ ત્રણ, જેમાં આપણે બીજી પેશીની અભ્યાસની વાત કરવાના છીએ. આગળ આપણે પ્રથમ અધિચ્છદની વાત કરી, તેના પ્રકારોની વાત કરી, જોડાણની વાત કરી વગેરે. હવે આપણે સંયોજક પેશીની વાત કરશું. બીજી પેશી તરીકે, સૌથી અગત્યની પેશી તરીકે વાત કરીએ તો સંયોજક પેશી, અને આ સંયોજક પેશીની અંદરની જે કંઈ બાબતો છે સમજવાનો પૂરતો પ્રયત્ન કરીએ અને અમારા તરફથી સમજાવવાનો જે પ્રયત્ન કરવામાં આવે છે બેસ્ટ પ્રયાસ હશે. અમે આવી અપેક્ષા રાખીએ છીએ કે અમે જે કહીએ છીએ અથવા તો જે ભણાવીએ છીએ તમને ખૂબ જ મજા આવશે અને એ મજા લેવા માટે તમે તૈયાર થઈ જશો. જોઈએ સંયોજક પેશીની અંદર તો પ્રથમ સંયોજક છે, જોડાણ કરનારી છે ને, એટલે આપને ખબર પડે કે આપણા સમગ્ર શરીરની અંદર એ પથરાયેલી છે. આપણું શરીરનો કોઈ ભાગ એવો બાકી નથી કે જ્યાં સંયોજક પેશી ન આવેલી હોય. સમગ્ર શરીરમાં પથરાયેલી પેશી છે. અને એની અંદર જો વાત કરીએ, કોઈ પણ પેશીની મિત્રો વાત હોય તો બે વાત યાદ રાખવાની, એક કોષો અને કોષોમાંથી બનતું દ્રવ્ય એટલે કે આધારક દ્રવ્ય, બરાબર? કોષો અને આધારક દ્રવ્ય છે એની વિશેષતા છે. તો કોષો અને આધારક દ્રવ્ય વિશે વાત કરીએ તો સ્થાનની વાત કરી, સમગ્ર શરીરમાં પથરાયેલ છે કોષો. અને આધારક દ્રવ્યની વાત કરીએ તો અહીંયા કોષો ઓછા પ્રમાણમાં છે. અધિચ્છદની તુલનામાં વાત કરીએ તો અધિચ્છદમાં કોષો વધુ હોય છે, બરાબર? અને આંતરકોષીય દ્રવ્ય વધુ પ્રમાણમાં. અધિચ્છદ પેશીની અંદર આંતરકોષીય દ્રવ્ય ઓછા પ્રમાણમાં હોય છે. એટલે સંયોજકમાં કોષ અને આંતરકોષીય દ્રવ્ય એકબીજાના અલ્ટરનેટ ઓપોઝિટ હોય છે, એ આપણે યાદ રાખવાનું છે. ઓકે, હવે જો આપણે વાત કરીએ આધારક દ્રવ્ય વધુ છે તો આધારક દ્રવ્યમાં પ્રોટીન તંતુ સ્ત્રવિત, બરાબર? આધારક દ્રવ્યમાં પ્રોટીનના તંતુ જે છે એ સ્ત્રાવ કરતા હોય છે. તો પ્રોટીનના તંતુઓ છે એમાં બે પ્રકારના તંતુ હોઈ શકે અને એ જે સ્ત્રાવ કરે છે ચોક્કસ પ્રકારના સ્ત્રાવ એ કાર્ય સાથે જોડાયેલા હોય છે. અને અહીંયા એ પ્રોટીનના તંતુમાં કોલાજન તંતુ છે અને બીજું છે ઇલાસ્ટિન તંતુ. કોલાજનની આપણે વાત કરીએ તો એ કેવા હોય છે? તો અસ્થિતિસ્થાપક હોય છે, બરાબર? અશાખિત હોય છે, સફેદ હોય છે, બરાબર? તો અસ્થિતિસ્થાપક, અશાખિત અને આ જે સફેદ તંતુઓ છે એને આપણે કોલાજન તંતુ કહેવામાં આવે છે, અથવા તો બીજો શબ્દ વાપરવો હોય તો એને શ્વેત તંતુ પણ કહેવામાં આવે છે, બરાબર? જ્યારે બીજા પ્રકારની વાત કરીએ તો ઇલાસ્ટિન તંતુ છે એ સ્થિતિસ્થાપક છે, આના કરતાં વિરુદ્ધ શાખિત છે અને પીળા છે. બીજી એક વાત તમને કરવાની છે કે સામાન્ય રીતે કોલાજન તંતુઓ છે એ સમૂહમાં હોય છે, જ્યારે ઇલાસ્ટિન તંતુ છે એ એકલા એકલા એટલે કે એકાકી હોય છે.
સમૂહમાં નથી હોતા, બરાબર? જ્યારે પહેલા સમૂહમાં છે એટલા માટે એ બંચમાં છે એટલા માટે એ અશાખિત પણ હોય છે, યાદ રાખશું, બરાબર? સામાન્ય બંને પ્રકારના તંતુ છે પેશીને મજબૂતાઈ આપે છે, સ્થિતિસ્થાપકતા અને લચીલાપણું પ્રદાન કરે છે. આપણે આ બંને વિશે કોમન બાબત યાદ રાખવાની છે. શું કરે છે તંતુઓ? તો પેશી જે હોય એને મજબૂતાઈ આપે, સ્થિતિસ્થાપકતા પૂરી પાડે અને લચીલાપણું લચીલાપણું પૂરું પાડે છે. એનું મુખ્ય તંતુઓ છે એનું કાર્ય છે. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ, બરાબર? કોષો દ્વારા જે છે પોલિસેકેરાઇડનો સ્ત્રાવ થાય, જે આધારક દ્રવ્ય તરીકે પણ વર્તે છે. મતલબ કે આમાં જે કોષો છે, તંતુઓ છે, પ્રોટીન આધારક દ્રવ્યમાં આધારક દ્રવ્ય પ્રોટીનના તંતુઓ છે બે પ્રકારના. એક શું કામ કરે? બીજું કોષો છે એ પણ સામાન્ય રીતે પોલિસેકેરાઇડ દ્રવ્યનો સ્ત્રાવ કરે. પોલિસેકેરાઇડ એક પ્રકારનું કાર્બોદિત છે, બરાબર? અને એ સામાન્ય આધારક દ્રવ્ય તરીકે વર્તે છે. ત્યાર પછી આગળ વાત કરીએ તો અહીંયા જે આપણે સંયોજક પેશીની વાત કરીએ તો એના સામાન્ય બાબત મુદ્દાઓ આપણે જોઈએ. હવે એના પ્રકાર વિશે વાત કરીએ તો શિથિલ, સઘન અને વિશિષ્ટ સંયોજક એ મુખ્ય ત્રણ પ્રકારની સંયોજક હોય છે. ત્રણ ત્રણ અલગ અલગ સ્થાન ઉપર શરીરની અલગ અલગ રચનાઓ કરે છે. જોઈએ તો શિથિલ સંયોજક, એમાં પહેલા આપણે ભણીશું. શિથિલ માટે બીજો શબ્દ વાપરવો હોય તો મૃદુ સંયોજક તરીકે ઓળખવામાં આવે છે, કોમળ સંયોજક કહેવાય. એના કોષો તંતુઓ જે છે, બરાબર, જે આપણે બે જ વાત કરીએ, કોષ અને તંતુઓ છે, પ્રોટીનના તંતુ યાદ રાખવાનું. અર્ધતરળ આધારક દ્રવ્યમાં શિથિલ ગોઠવણ ધરાવે છે, બરાબર? સંયોજકમાં કોષ હોય અને બીજા પ્રોટીનના તંતુ હોય, અને એ કોષ અને તંતુઓ જે છે એ અર્ધતરળ સામાન્ય રીતે સ્વરૂપે આધારકની અંદર શિથિલ ગોઠવણ ધરાવે છે, એટલા માટે એને નામ આપ્યું શિથિલ સંયોજક. ઓકે, હવે એની અંદર આપણે જો આગળ વાત કરીએ તો શિથિલ સંયોજકની અંદર તંતુ ઘટક પેશી અને મેદપૂર્ણ પેશી પાછા પેટા બે પ્રકાર પડે. મુખ્ય સંયોજક એના પેટા ત્રણ પ્રકાર. એમાં પહેલો શિથિલ, શિથિલના પાછા પેટા બે પ્રકાર, તંતુ ઘટક અને મેદપૂર્ણ. ઓકે, હકીકતમાં આપણને મેદપૂર્ણ માટે વિશિષ્ટ સંયોજક તરીકે લીધેલી છે, યાદ રાખવાનું છે. પણ એ વિશિષ્ટ સંયોજક સઘન, વિશિષ્ટ સંયોજક મેદપૂર્ણ એ શિથિલમાંથી લીધેલી છે એવું યાદ રાખશું. ઓકે, હવે આપણે જો એની વાત કરીએ તો તંતુ ઘટકની વાત કરીએ તો તંતુઓની શિથિલ ગોઠવણ હોય, અવકાશ વધુ હોય, એ વધુ અવકાશ હોય તો એને શું કહેવાય? આપણે કીધું ને શિથિલ ગોઠવણ ધરાવે, સીધી વાત છે, વચ્ચે અવકાશ વધુ રહેવાનો અને વધુ અવકાશ, એ અવકાશને ઓરીઓલી કહેવાય છે, બરાબર? બીજી મહત્વની વાત અર્ધતરલ આધારકમાં છે, બરાબર, એ ગોઠવાયેલા હોય છે અને બીજા કોષો છે, તંતુ છે, એ અર્ધતરલ આધારકમાં અને વિશેષ કોષો હોય છે. કોષો તરીકે માસ્ટ કોષ હોય છે, ભક્ષક કોષ, બરાબર, બૃહદ કોષ હોય છે, ભક્ષક કોષ તરીકે આપણે લઈએ પણ, બરાબર. તો આ પ્રકારના કોષો જોવા મળે છે. મેદપૂર્ણની વાત કરીએ તો તંતુ ઘટકનું જ રૂપાંતરણ છે, પણ એ તંતુ ઘટકમાં કેટલાક પોષક દ્રવ્યો તરત જ મેદમાં ફેરવાઈ જાય, ઉપયોગમાં ન લેવાય, અને એ પોષક દ્રવ્યો મેદમાં ફેરવાય ત્યારે એને મેદપૂર્ણ કહેવાય. તો વધારાના પોષક દ્રવ્ય ત્વરિત ઉપયોગમાં નથી લેવાતા એટલે મેદમાં રૂપાંતર થાય છે, એટલે મેદપૂર્ણ કીધી છે. અને આ પ્રકારના મેદ કોષોમાં સંગ્રહ પામે એને મેદ કહેવાય, અને આથી આ પેશીને મેદપૂર્ણ પેશી કહેવાય. ઓકે, તો મેદપૂર્ણ છે, વિશિષ્ટ સંયોજકમાં આવે છે, યાદ રાખશું, બરાબર. બીજું, આ બંને પ્રકારની જે પેશી છે, છેલ્લે આપણે એક વાત કરીએ, આ ઉપરાંત બધી જ રચના છે તંતુ ઘટક જેવી, એટલે એનો મતલબ કે આનું જ રૂપાંતરિત સ્વરૂપ છે. તંતુ ઘટકનું રૂપાંતરિત સ્વરૂપ એટલે કે મેદપૂર્ણ. બીજું, આ પેશીનું સ્થાન ક્યાં આવેલું છે? તો સ્થાન માટે જો વાત કરીએ તો ત્વચાની નીચે, ત્વચાની નીચે. પછી મેદપૂર્ણ હોય તો એ ત્વચાની નીચે આવે, બરાબર છે. તંતુ ઘટક હોય તો પણ ત્વચાના નીચે આવે, અથવા તો નાજુક અંગો કોઈ પણ હોય એ નાજુક અંગો જે છે એની ફરતે ગોઠવાયેલ હોય છે. ઓકે, તો અહીંયા આપણે જે વાત કરી શિથિલ સંયોજકની વાત કરી. હવે આપણે આગળ વધીએ. બીજું, અર્ધતરક આધારકમાં આપણે આગળ વાત કરી હતી તંતુ અને કોષો હોય છે, તો કોષો વિશેની થોડીક વાત કરીએ તો કયા પ્રકારના કોષો હોય છે તો એ જોઈએ. તંતુ કોષો હોય છે. તંતુ કોષોની અંદર પીળા તંતુ ઉત્પન્ન કરે, સફેદ તંતુ ઉત્પન્ન કરનારા પીળા તંતુ જે છે એને આપણે કયા તંતુ કહીએ છીએ? ઇલાસ્ટિન તંતુ. સફેદ તંતુ છે એને આપણે કયા તંતુ કહીએ છીએ? કોલાજન તંતુ કહીએ છીએ. કોલાજન સૌથી વિશેષ કોલાજન છે એ તમને ખબર છે પ્રાણી સૃષ્ટિમાં પ્રભાવી પ્રોટીન છે. તમે આવું આગળ ભણી ગયા છો. પ્રાણી સૃષ્ટિમાં કેવું હોય છે? પ્રભાવી છે, બરાબર. તો તંતુ કોષો બે પ્રકારના તંતુનું નિર્માણ કરે છે. ત્યાર પછી વાત કરીએ બીજાની અંદર આગળ, તો આ બે તંતુની વાત કરીએ, બરાબર. એમાં ઇલાસ્ટિન આવશે અને બીજા આવશે કોલાજન, જે આપણે સમજાવ્યું. ઓકે, ત્યાર પછી માસ્ટ કોષોની વાત કરીએ તો માસ્ટ કોષ શું કામ કરે છે? તો હિપેરિન, હિસ્ટેમાઇન અને સેરોટોનિન દ્રવ્યો ઉત્પન્ન કરે છે, અને આ ત્રણેય દ્રવ્યો અલગ અલગ પ્રકારના કાર્ય સાથે સંકળાયેલા છે, બરાબર. હિસ્ટેમાઇન તમને ખબર છે એલર્જી પ્રેરક છે. આ હિસ્ટેમાઇન છે ને એ એલર્જી પ્રેરક છે, એટલે કે આઈજી એન્ટીબોડી આઈજી એને સક્રિય કરે એટલે આપણે એલર્જીક તત્વ છે આપણા શરીરમાં નિર્માણ પામે છે અને એનો પ્રતિચાર વધુ પડતો દર્શાવાય છે. ઓકે, તો માસ્ટ કોષો છે. ત્યાર પછી બૃહદ કોષોની વાત કરીએ, ભક્ષક કોષોની વાત કરીએ. ત્યાર પછી આપણે વાત કરીએ બૃહદ કોષ, બરાબર. તો બૃહદ કોષ જે છે જેને આપણે ભક્ષક કોષ તરીકે ઓળખવામાં આવે છે, આપણા શરીરના સૈનિક તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. જેને આપણે શું કહેશું?
ભક્ષક કોષ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓકે, હવે આપણે બીજી વાત કરીએ સઘન સંયોજકની. સઘન સંયોજકની અંદર મુખ્ય બે પ્રકાર પડે છે. સઘન તંતુઓની જે છે અથવા તો તંતુઓના કોષોની જે સઘન ગોઠવણ છે, ગોઠવણ આધારે એના બે પ્રકાર પડે. એક પ્રકાર જેમાં ગોઠવણ નિયમિત હોય તો સઘન નિયમિત, અને બીજો પ્રકાર અનિયમિત છે, બરાબર. તો સઘન નિયમિત છે એમાં સમાંતર તંતુઓ જે છે એક સાથે સઘન સમાંતર તંતુઓ ગુચ્છાઓની વચ્ચે વચ્ચે કોલાજન તંતુઓની હરોળ આવેલી હોય છે, એટલા માટે એને સઘન નિયમિત કહેવાય છે. અને આ સઘન નિયમિત જે તંતુઓ છે એમાં સ્નાયુબંધ, બરાબર, અને અસ્થિબંધ. સ્નાયુબંધ હોય તો સ્નાયુને હાડકા સાથે જોડવાનું કામ કરે છે, બરાબર, કંકાલ સાથેનું કામ કરે છે જોડાણનું. અસ્થિબંધ હોય તો અસ્થિ અસ્થિ વચ્ચેનું જોડાણનું કામ કરે છે, બરાબર. તો આ રીતનું અસ્થિબંધનું જોડાણ થતું હોય છે. સ્નાયુબંધ સ્નાયુ અને કંકાલ સાથેનું જે હલનચલન પ્રચલનમાં મહત્વની ભૂમિકા ભજવે છે. બીજો પ્રકાર છે સઘન અનિયમિતની વાત કરીએ તો સઘન અનિયમિત છે તો એમાં જે કોલાજન તંતુઓ છે હરોળમાં નથી હોતા, સમૂહમાં નથી હોતા, રેખીય ગોઠવણમાં નથી હોતા, અનિયમિત આકાર વિવિધ પ્રકારની ગોઠવણ ધરાવે, એટલા માટે સઘન અનિયમિત ચામડીના નીચેના ભાગમાં ગોઠવાયેલા હોય છે. હવે આપણે ત્રીજો પ્રકાર જે વાત કરવાની છે વિશિષ્ટકરણ પામેલી જે પેશી છે તેની આપણે વાત કરીએ તો વિશિષ્ટકરણ પામેલી જે પેશી છે તો એ વિશિષ્ટકરણ પામેલી સંયોજક પેશીમાં કાસ્થિ, અસ્થિ અને રુધિર કે લસિકાની વાત કરવાની છે, જે આપણે આગળના પાઠમાં વાત કરીશું, છતાં આપણે થોડીક વાત કરીએ, બરાબર. આ કંકાલ સંયોજક તરીકે લેવાય. રુધિર લસિકા છે એ સામાન્ય આપણા જે તરલ પ્રવાહી છે અથવા તો એમ કહી શકાય પ્રવાહી સંયોજક તરીકે લેવાય છે, બરાબર. આ બે પ્રકારની સંયોજક છે એ વિશિષ્ટ સંયોજક તરીકે આગળ આપણે એક વાત કરી ગયા મેદપૂર્ણ, એ પણ વિશિષ્ટ સંયોજક તરીકે આપણે લીધેલી છે, ચોપડીમાં વાત કરેલી છે. એટલે ધ્યાન રાખવું, કારણ કે ઘણી વખત આવું ધ્યાન ન રાખીએ તો આપણે ભૂલ પણ થઈ શકે, એમસીક્યુમાં આ તકલીફ પડી શકે છે. ઓકે, પ્રવાહી અથવા તો વાહક સંયોજક તરીકે આપણે એને લેવાય છે. હવે આપણે આ પાઠને પૂરો કરીએ છીએ. આપ સૌ કોઈનો આભાર. બરાબર, આ રીતના આપણે એક પછી એક ક્રમશઃ આ પાઠને આપણે દરેક અલગ અલગ ભાગની અંદર જોતા રહીશું. ત્યાં સુધી મને રજા આપશો. વંદે માતરમ, જય હિન્દ. ફરી મળીશું કંઈક નવા વિચારો સાથે, નવી ઉર્જા સાથે. ત્યાં સુધી સૌ કોઈને ટાટા, બાય બાય.